દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગવા પ્રયાસો થકી ગુજરાતની સાથે સાથે ભારત દેશને હરિયાળો બનાવવાની ને નેમ છે, તેને સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના બોરવાવ ગામના નવયુવાન ભાવેશ સોમતભાઈ સાખટ ખરા અર્થમાં સાકાર કરી રહ્યા છે. ભાવેશ સાખટે ભારત પરિભ્રમણ કરવા માટે તેમણે બોરવાવ ગામથી તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ પ્રસ્થાન કર્યું છે. આજે તેઓ તેમના પ્રસ્થાનના એંસીમા દિવસે ભરૂચ આવી પહોંચ્યા. ભરૂચમાં સાયકલિસ્ટ શ્વેતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કરાયું હતું. ભારત પરિભ્રમણ દરમિયાન વૃક્ષારોપણ, સ્વચ્છ ભારત અભિયાન, પવિત્ર સ્થળે કચરો ન નાખવો અને સાંસ્કૃતિક જાગૃત કરવા સંદેશો આપશે અને તેઓ બે વર્ષ સુધી ભારતમાં વિવિધ જગ્યાએ પરિભ્રમણ કરશે. આ તકે ભરૂચ આવી પહોંચેલા નવયુવાનોનું ભરૂચ ખાતે ગુરુદ્વારામાં સાયકલિસ્ટ શ્વેતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
નમસ્તે ભરૂચ, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં હું એક સાયકલિસ્ટ ટ્રાવેલર આવ્યો છે, ભાવેશભાઈ, જે ગીર સોમનાથથી આવેલા છે અને અત્યાર સુધીમાં ટોટલ સત્યાવીસો કિલોમીટર સાયકલિંગ કરીને આજે આપણા ભરૂચમાં આવી ચૂક્યા છે. ત્યારે હું એમનું ભરૂચ ગુરુદ્વારા ખાતે સ્વાગત કરું છું. હવે ભાવેશભાઈની આ સાયકલિંગ યાત્રાનો મોટો શું છે, આપણે ભાવેશભાઈને પૂછશું. ભાવેશભાઈ.
તો નમસ્તે, મારું નામ છે ભાવેશ સાંખટ અને હું ભરૂચમાં આજે પહોંચી ચૂક્યો છું. અને મારો મોટો છે કે મતલબ આ પવિત્ર સ્થળે કચરો ના કરો અને આપણું કલ્ચર છે, આપણી સંસ્કૃતિ છે તે અપનાવો અને સાયકલિસ્ટ કરો અને એક મતલબ સંસ્કૃતિ જાળવો. તો મતલબ આપણા દેશની સંસ્કૃતિ જાળવી આપણા માટે જરૂરી છે. અને મારું ડ્રીમ પણ છે ઇન્ડિયા ટ્રાવેલ કરવાનું, એટલે ગુજરાતથી ફર્સ્ટ હું સાયકલ ટ્રાવેલ ઓલ ઇન્ડિયા કરવા નીકળ્યો છું. અને આજ મારે એંસી દિવસ થઈ ગયા છે અને ગુજરાત, ઓલ ગુજરાત મેં કવર કરી.